અમરેલીના આંગણે બાર વર્ષ બાદ આવેલ જાદુગર રાજકુમાર અને જુનિયર રાજકુમારના જાદુના શોને દીપ પ્રાગટ્ય કરતા શ્રી દિલીપભાઈ સઘાણી. અમરેલીમાં બાર વર્ષ બાદ આવેલ જાદુગર રાજકુમાર ચુડાસમા અને જુનિયર રાજકુમારની જુગલ જોડી જાદુના કરતબ દેખાડશે. જાદુગર રાજકુમાર દેશ વિદેશમાં શો દેખાડી ચૂકેલ આ જાદુગર ચુડાસમાને નેશનલ એવોર્ડ પણ મળેલ છે, ત્યારે ફરી બાર વર્ષ બાદ અમરેલીમાં પધારેલ છે, ત્યારે અમરેલીની જનતાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. આ જાદુની કળા મોબાઈલ અને ટેકનોલોજીના યુગમાં લુપ્ત થતી કળા છે. આપણે સૌ આ કળાને જીવંત રાખવી પડશે. આ એક એવી કળા છે કે જે સહપરિવાર સાથે બેસીને જોઈ શકીએ છીએ. આ કળાને જીવંત રાખવા અમરેલી જિલ્લાની જનતા અને દેશવાસીઓએ સહકાર આપવો પડશે. ફરી એકવાર ભાવભર્યું આમંત્રણ, પધારો ગર્લ્સ સ્કૂલ અમરેલીના ગ્રાઉન્ડમાં જાદુગર રાજકુમાર ચુડાસમા. રિપોર્ટ અમરેલી જિલ્લા બ્યુરો ચીફ ઇલિયાસ કપાસી.
નમસ્કાર, હું છું જાદુગર રાજકુમાર ચુડાસમા, વતન અમરેલી જિલ્લો દામનગર રહું છું. આજે જાદુના છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી મેજિક શો બતાવું છું. રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા ટિકિટ હતી ત્યારથી આજે સો, બસો, ચારસો અને પાંચસો રૂપિયા મારા શોની ટિકિટ છે. અને જાદુ કલા જે અમારા ફાધરના ફાધર જી આર ચુડાસમા બળદગાડું એકો લઈને પ્રોગ્રામ કરતા હતા ગામડે ગામડે, ત્યારથી આ કલા લુપ્ત થતી કલા છે, પણ આજે અમે એમને જીવંત ટકાવવા માટે આજે કલાની પાછળ અમે મહેનત કરીને આ કલાને અમે જીવંત રાખવા માંગીએ છીએ. અને આજે અમરેલી શહેરમાં જે હું આજે બાર વર્ષ બાદ અહીંયા નવા પ્રોગ્રામના માધ્યમ દ્વારા અહીંયા હું ઉપસ્થિત છું. આજે મારો શાનદાર પહેલો દિવસ હતો. રોજ માટે મારા શો સાડા નવ વાગે શરૂ થવાના અને રવિવારે ખાસ મારા બે શો છે, સાડા છ વાગે અને બીજો ખેલ રાત્રે સાડા નવ વાગે. તો માતા બહેનો ભાઈઓ માટે ખાસ કરીને બેસીને જોઈ શકે એવું નિર્દોષ પારિવારિક મનોરંજન અહીંયા રોજ માટે શરૂ છે અમરેલી મુકામે ગર્લ્સ સ્કૂલના ગ્રાઉન્ડમાં. તો અવશ્ય એકવાર જરૂરથી મેજિક શો જાદુના જોજો. જાદુગર રાજકુમાર અને મારી સાથે છે my son junior રાજકુમાર. એક મંચ ઉપર બબ્બે જાદુગરો અવનવા અદ્યતન જાદુના પ્રોગ્રામો દ્વારા અહીંયા ઉપસ્થિત છું. તો વહેલા વહેલા અમરેલીની જનતાને હું અપીલ કરું છું કે વહેલા વહેલા મારા જાદુના પ્રોગ્રામ જોવા માટે આપ પધારો. સાડા નવ વાગે ડેલી એક શો, રવિવારે બે શો, બાપ દીકરાની જુગલ જોડી સાથે એક મંચ ઉપર અમે લોકો બે અઢી કલાકના પ્રોગ્રામ બતાવી છે. તો ખાસ કરીને જ્ઞાન સાથે ગમ્મત મળે, અંધશ્રદ્ધા દૂર થાય, બેટી બચાવો બેટી પઢાવો, સ્વચ્છ ભારત અભિયાન, આ હેતુના અમારા જાદુના કાર્યક્રમો છે. અને ખાસ કરીને અમરેલીમાં બાર વર્ષ બાદ આવ્યો છું નવા નવા પ્રોગ્રામ દ્વારા કે ગુજરાત, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ જેવા શહેરોની સફર બાદ અમરેલી વતનમાં હું આવેલો છું. તો ખાસ મારી અમરેલી લોકોને વિનંતી છે કે વહેલા વહેલા પ્રોગ્રામ જોવા માટે આપ પધારો. ટૂંક સમય માટે આયોજન છે. અહીંયાથી મારા પ્રોગ્રામ જવાના છે કચ્છ મુકામે, તો વહેલા વહેલા આપને વિનંતી કરું છું. ખાસ ટીવી મીડિયાના માધ્યમથી આજે મારા આપ કાર્યક્રમો જે લાઈવ શો જોઈ રહ્યા છો એમનો પણ હું ખૂબ ખૂબ અંતઃપૂર્વકથી આભાર માનું છું. જાદુના અવનવા પ્રોગ્રામો હોય છે, જે માણસનું માથું કાપીને છ ફૂટ અલગ કરી આપું છું, કાચની આરપાર પસાર થાઉં છું, મિરર થ્રુ મેજિશિયન, શરૂ પંખાની આરપાર નીકળું છું. આવા અસંખ્ય જાદુના સાડી ત્રણસો પ્રોગ્રામના માધ્યમ દ્વારા અમરેલીમાં ઉપસ્થિત છું. રોજ માટે નવા નવા પ્રોગ્રામ બતાવું છું.